વિસનગર શહેરના જાહેર રોડ પર પડેલા ખાડાના કારણે વાહન ચાલકો પટકાઈ રહ્યા છે, ત્યારે પાલિકા તંત્ર દ્વારા ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. શહેરની આદર્શ વિદ્યાલય પાસે છેલ્લા ઘણા સમયથી પડેલા ખાડાના કારણે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો અહીંથી પસાર થતા વાહન ચાલકોમાં નગરપાલિકાના ખાડા પડેલા વહીવટી માટે ભારે નારાજગી જોવા મળી રહી છે. આ વિસ્તારના ચૂંટાયેલા મહિલા સભ્યના પતિ ગૌતમભાઈ કડિયાએ પણ વારંવાર રજૂઆત કરવા છતાં વહીવટી તંત્ર દ્વારા ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અહીંથી પસાર થતા વાહન ચાલકોએ પણ ભારે કચવાટ સાથે નગરપાલિકાના સત્તાધીશો ઉપર ફિટકાર વરસાવી રહ્યા છે. ત્યારે વિસનગર નગરપાલિકાના સત્તાધીશો દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી? જેઓ વિસનગર શહેરના ખાડાઓમાં પટકાતા વાહન ચાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રકાશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, વિસનગર.